તો આપણી આ ભેંસ છે ને પાછી રિપીટ થઈ ગઈ છે. 1.5 મહિનાની વળી પાછી આવી. એટલે આજે છે એટલે ઓછું ભાઈ પકડે જ ધીરો પડી ગયો છે કંઈક, ગમે કંઈક થઈ ગયું એને જોતો નથી. આ આપણે જો સામે ઊભો આડો, જો જો મારે એને. એટલે હવે છે લગભગ આ આવવાની છે કાં 2 દી પહેલાં રાડું પૂરી દીધી હતી, એટલે પાછી એટલો કર્યો છે. ભાઈ તો જા, ખારો થવું હે, ખારો થાવ. હટ, મારવાની હવે બધા નીકળી જાય. હટી લાકડી ઉપર પાછું કોઈ તો નહીં જડે. મન થાય તો ઉઠશે, બાકી નહીં ઉડે. બાકી જો અમે ધાણા ભૂકો અડધો સાફ કરી ગઈ, કેટલો ઓલી ડાર સુધી હતું. હા, ચેક કરે ખબર પડી જાય, નકર પછી બીજદાન કરાવશું તો થાય. નથી આ રાવ પકડતો નથી બહુ. તો આ જો રેઢિયર વાછડી બે ચડી એવી છે. આ જર્સી ટાઈપનું એક છે ને એક દેશી કાંકરેજ જેવું ને આપણે બાજવા ગઈ છે. ભેહું અહીંયા રખડાવીને હવે હાલતા થાય. આના કાન આને જોઈ લો, આના કાન જોઈ લો, કેટલો ફેર પડે. આ દેશી વાછડી છે ને આ જર્સી લગભગ છે, ક્રોસમાં છે ગમે. ને આ કોઈક નવી નાખી ગયું છે. કેમ છે? હા, દેશી હોય ને એને આવા કાન હોય. અને આ જો HF mix જેવું લાગે. હા, આમ હોજી લાગે. મારતી નથી ને તું તો રેવા દેજો. ઓલું તો લગભગ જરસું છે, શિંગડામાં ખબર પડી જાય એને. હે રાધા, પાછી વાર હવે બાજુ આજે. હલો, પાછી હોય હલા રાધા, બસ હવે હાલો. ના HF છે, મિક્સ છે. કેમ કે કુંડ જ નથી એની, આને કુંડ છે ઉપર જોઈ લ્યો, આને આને નથી. એટલે આટલું સમજી લેવાનું, ખબર પડી જાય. ઓલી દેશી છે.
એને ખૂંદ છે જો, આને નથી. આ કાંઈ કામનું નહીં કોઈનું. આને જો અહીંયા છે, આમાં ક્યાં બેમાં આને એક નાનકડી છે, ઓલી નથી.
ઓર રે તો મારી વેગડ કારણ વાછરા, હે વાછરા તારે. બાપ અઢારે વર્ણમાં પૂજાતો વીર વાછરો ડાડો, ગામો ગામ જેના થાનક હોય અને પેલો પરચો જ્યાં પડાણા ગામે, એટલે હે વાછરા તારે, ઓ વાછરા તારે, હા વાછરા તારે, વીર વાછરા તારે આંગણે જોને આવે વરણ અઢાર. અરે પાપીઓને પડકાર તો વીરો થઈ ઘોડે અસવાર કે રાણા, પાપીઓને પડકાર તો ડાડો થઈ ઘોડે, થઈ ઘોડે, થઈ ઘોડે અસવાર. જય વીર વાછરા, જય વીર વાછરા.
સતરાવા ગામે સામે ગોમ વ્યોમ નામે ગાજે. એ પડાણા ગામે સાજે. એ વાછરા, વાછરા, પડાણા ગામે સાજે ગોમ વ્યોમ નામે ગાજે.
જય જયકાર રણવાડીને, રણવાડીને, કે ધોણવાડી ને આવ્યો છે ગોદરે ને થયો છે.
જય જયકાર. પાપીઓને પડકારતો વીરો થઈ ઘોડે અસવાર. પાપીઓને પડકારતો વીરો થઈ ઘોડે, થઈ ઘોડે કે થઈ ઘોડે આસવાર. જય જય વીર વાછરા.
હળવે હાલો માં ધીમા ધીમા હાલો, હળવે હળવે હાલો માં ધીમા ધીમા હાલો. એવી જોગીઓની જમાતું, જોગીડાની જમાતું, જોગીડાની જમાતું ઉતરી રે. અલખ નિરંજન, અલખ નિરંજન, રંજન. એવી જોગીડાની જમાતું ઉતરી રે. અલખ નિરંજન, અલખ નિરંજન.
આવી જોગીડાની જમાતું ઉતરી રે માં, જોગીડાની જમાતું ઉતરી રે માં, અલખની રાજાના અલખની રજા. આવી જોગીડાની જમાતું, કે જોગીડાની જમાતું, આ જોગીડાની જમાતું ઉતરી રે માં, અલખની રાજાના અલખની રજા.
ધીમે ધીમે આવો માં, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો માં, હળવે હળવે આવો. તું તો દરિયાની દેવી, દરિયાની દેવી, દરિયાની દેવી કે મોણી રે માં, અલખ નિરંજન, અલખ નિરંજન. આખી જોગીડાની જમાતું ઉતરી રે માં, અલખ નિરંજન, અલખ નિરંજન. અને ખાસ જે ગીતની બહુ ફરમાઈશ છે અને તમારા.